જે hearing aids છે તે બેઝિકલી સાઉન્ડ એમ્પ્લિફાય કરે છે. આપણા જે રિપોર્ટ છે ઓડિયોમેટ્રીનો એ પ્રમાણે એ અનુકૂળ થઈને આપણને જે જરૂરિયાત છે એ પ્રમાણે અવાજને મોટો કરીને મોકલે છે. તેનાથી જે સાંભળનાર વ્યક્તિ છે કે જે hearing aids પહેરે છે તેને જે અવાજ પૂરતા પ્રમાણમાં મળી રહે છે, તો એમાં એ સારી રીતે સાંભળી શકે છે. જે બી માણસને માઇલ્ડ ટુ સિવિયર સુધીની બહેરાશ હોય તે બધા માણસોને આ મશીન કામ કરી શકે છે, જે hearing aids કહેવાય છે એ. બજારમાં આમ બે પ્રકારના મશીનો મળે છે. એક તો સાદું મશીન જે આપણે ચાઇના બેઝ કહીએ છીએ, દોરીવાળા આવે છે કાં તો હલકી ક્વોલિટીના કહેવાય છે, તથા બીજા ડિજિટલ hearing aids આવતા હોય છે જે આપણા ઓડિયોમેટ્રી રિપોર્ટના આધારે એ જરૂરિયાત પ્રમાણે અવાજને એમ્પ્લિફાય કરે છે. એ ડિજિટલ હિયરિંગ એડમાં અંદર ઘણા જાતના મશીન પ્રકાર આવે છે. તેમાંથી એક છે બિહાઇન્ડ the ear, બીજું છે રિસીવર ઇન the canal કાં તો રિસીવર ઇન the ear, ત્રીજું છે કમ્પ્લીટલી ઇન the canal એટલે સીઆઈસી, ચોથું છે I I C invisible in the canal અને પાંચમું છે ઇન the ear કાં તો in the canal hearing aids. આપણે કયું મશીન સૂટ વધારે કરશે અને કયું મશીન આપણને વધારે ફાયદો આપી શકે છે તે માટે આપણે નજીકના જે બી સર્ટિફાઈડ ઓડિયોલોજિસ્ટ છે તેને મળવું જોઈએ. તે તમને સંપૂર્ણપણે સહાય કરતા હોય છે કે આપણી બહેરાશ, આપણી લાઈફસ્ટાઈલ અને આપણી ઉંમર એ પ્રમાણે કયું મશીન આપણને સૌથી વધારે ફાયદો કરી શકે છે તે જાણ એ ઓડિયોલોજિસ્ટ કરી શકે છે. મશીનમાં ઇમ્પોર્ટન્ટ ફીચર્સ જે આપણે જોઈ શકતા હોઈએ છીએ તેમાંથી એક છે આ માઇક્રોફોન ક્વોલિટી, એટલે જે બી ડાયરેક્શનલ માઇક્રોફોન્સ આવતા હોય છે. તેના સિવાય આવે છે ફીડબેક મેનેજમેન્ટ, જે આપણને કાનમાં જે સીટીઓ જેવા અવાજ આવે છે તેને રિડ્યુસ કાં તો મેનેજ કરવાનું કામ કરતું હોય છે. એના સિવાય ટેલિકોઇલ આવે છે કે જેના થ્રુ આપણે મશીન અને ફોનમાં જે વાતચીત કરી શકતા હોય છે તે ઉપયોગી બને છે. હાલના જમાનામાં મોબાઈલના ઉપયોગમાં આપણે એમાં બ્લુટૂથ કનેક્ટિવિટી બી એક ફીચર એવું છે કે જે બહુ ઉપયોગી સાબિત થયું છે, કે જેનાથી જે લોકો મોબાઈલમાં યુટ્યુબ કે કંઈ બી જોવે છે કાં તો ફોન આવે છે ને ઉપાડે છે તે ડાયરેક્ટ સ્ટ્રીમ થઈને તેમના કાનમાં મશીન થ્રુ જ સંભળાય છે. તો આ બધા એક ફીચર્સ છે કે જે અત્યારના જમાનામાં ખાસા ઉપયોગી છે હિયરિંગ એડ મશીનમાં.
સિવિયર ટુ પ્રોફાઉન્ડ કાં તો સિવિયર અથવા પ્રોફાઉન્ડ હિયરિંગ લોસ માટે પર્સન ટુ પર્સન થોડુંક તો એમાં ચેન્જીસ રહી શકતા હોય છે કે જેને ફાયદો આપણે ગણીએ છીએ તે ક્યારેક મળે છે અને ક્યારેક નથી બી મળતો. જ્યારે પ્રોફાઉન્ડ લોસમાં એ વસ્તુ આપણે ક્યારેક એમને પેશન્ટને એ આપણે કોક્લિયર ઇમ્પ્લાન્ટમાં બી જવા માટે માર્ગદર્શન આપવું પડતું હોય છે, કેમ કે મશીનથી એ સંપૂર્ણપણે ફાયદો મળી શકતો નથી. જ્યારે બી તમે મશીન લો છો ત્યારે તમારે સંપૂર્ણપણે ધ્યાન આપીને ઓડિયોલોજિસ્ટ જે બી સમજાવે છે કે તમારે મશીનને સાફ કઈ રીતે કરવું છે, કઈ રીતે તમારે એને સાચવવાનું છે, પહેરવાનું કઈ રીતે છે, કાઢવાનું કઈ રીતે છે, તથા તેને આપણે જ્યારે બી કાઢીને મૂકીએ છીએ ત્યારે ક્યાં મૂકવું, કેવી રીતે મૂકવું, તે બધી વસ્તુ આપણે સાચવવી જોઈએ. બહુ ગરમીમાં ડાયરેક્ટ સનલાઇટ આવે તેવી જગ્યાએ આપણે મૂકવાનું એને ટાળવું જોઈએ. પાણીથી થોડુંક આપણે એને બચાવવું જોઈએ તથા સાફ સફાઈ દર બે ત્રણ દિવસે મશીનની કરવી જોઈએ, જેનાથી આપણે મશીનને સારી રીતે કામ કરી શકે છે. તો જ્યારે બી મશીન આપણે જે hearing aids છે તેને ફિટ કરીએ છીએ ત્યારે આપણે આપણા ઓડિયોલોજિસ્ટ પાસેથી એ સંપૂર્ણપણે માહિતી લેવાની છે, એના કેર મેન્ટેનન્સ બાબતે આપણે ધ્યાન રાખવાનું છે તથા સિલેક્શન જે બી મશીનનું થયું છે એ આપણા લાઈફસ્ટાઈલ અને આપણી ઉંમર તથા આપણી બહેરાશ પ્રમાણે યોગ્ય છે તેની બી ખાતરી કરવાની હોય છે. તેના સિવાય કમ્ફર્ટનેસ આપણને કેવી છે તથા એ જ્યારે મશીન પહેરાવે છે ત્યારે આપણને કોઈ તકલીફ પડે છે કે નહીં, બીજી કોઈ આજુબાજુની તકલીફ જેમ કે પડઘા પડે છે, કાનમાંથી સીટી જેવા અવાજ આવે છે, તેવું કંઈ પ્રોબ્લેમ આપણને તકલીફ પડતી નથી ફિટિંગ દરમિયાન, તેનું આપણને ખાસ ધ્યાન રાખવાનું છે. ફાઇન ટ્યુનિંગ જેને કહેવાય છે મશીનમાં તે બી ચોક્કસપણે અવશ્ય કરાવતું રહેવું પડે છે તમારા ઓડિયોલોજિસ્ટ પાસેથી.